તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે, નવા દિવસ અને નવા બ્લોગ. તો ગાઈસ, જો અત્યારે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે હાલ ઉઠે જ છું, નાહી ધોઈને ફ્રેશ થયો, નાવાનું બાકી છે ગાઈસ, બ્રશ બ્રશ કરી દીધો છે. તો ગાઈસ, અત્યારે કૌશિકને આવ્યા છીએ, ભાઈબંધને પેપર હતા તે હાલો આવ્યા છે. ગાઈસ, કૌશિકને આવીને બેઠા છીએ, હવે ચા પાણી કરાવીએ આપણે. હવે તો ગાઈસ જુઓ, રોધવાનું ચાલુ છે. એક બાજુ રોટલા બને છે, એક બાજુ ચા બને છે, કારણ કે ચા તો મારી પીવાની છે, હાલ ઉઠ્યો એટલે. અને ચાલો, શાક બનાવવાનું રશ્મિકા?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા ને? તો ચલો ગાઈસ, હવે આપણે આ ચા પાણી કરી દઈએ થોડી વારમાં, પછી આપણે આજે એડિટિંગ કરશું. આજ તો ઘણા ટાઈમથી કોમ્પ્યુટર ચાલુ કરી નહીં. તો ચા બનાવવાનું મૂકી દો. જો ગાઈસ, ચા નાસ્તો આવી ગયો છે, ભાત વંગારેલા છે. હવે આપણે કૌશિકનું દેખાઈને પછી આપણે જઈએ ધાબા પર એડિટિંગ કરવા. એડિટિંગ કરતા હતા તો લાઇટ જતી રહી, એક્સપોર્ટ કરી હતું. તો અત્યારે હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, તો જઈએ આપણે હવે. એ સવા આપણે જઈએ છીએ બજારમાં નાસ્તો લેવા માટે, ગમે તે લેતા જઈએ. ખાવાનું થઈ ગયું છે. લો કૌશિક. ગાઈસ, સિદ્ધપુર ચાર રસ્તા ચોકડી પર આવ્યા છીએ. ટ્રાફિક જોરદાર લાગી છે. જવું છે બાકી રસ્તો જ નહીં હવે જવાનો. ટ્રાફિક ફ્રી થાય એટલે જવા મળે. ગાઈસ, આપણે આવી જાય છીએ, હવે આપણે લઈ લઈએ. લે કૌશિક, બોલજે, હું લેવું? જે નહીં, બોલ બોલ. તો ગાઈસ, નાસ્તો લઈ લીધો છે. લેડો કૌશિક, જવા દે. લઈ લીધો. તો હવે આપણે જઈશું ઘેર. જબ્બર ઘેર આવી જાય છીએ આપણે, બધું ખમણના પાતરા લઈને. તો હાથ પગ ધોઈને જઈએ હવે. વિરમ સ્કૂલથી ઘેર આવી ગયો છે. આજ વિરમ ખોવાઈ ગયો તો ઉભો રે કે ઉભો તો રે, પણ ચોક જતો હું જીતું. આ તો બધા કે વિરમ જતો રહ્યો, જતો રહ્યો ચોક. હા,
એ તો બીજો છોકરો નતો આવ્યો એટલે એવું થયું.
એવું તે બધા ઘેર તો કે વિરમ ખોવાઈ ગયો, ખોવાઈ ગયો. ગાડી વાળા કે વિરમ આવ્યો નહીં કે.
સંદીપે કહેવા આવ્યો ને આમાં.
શું કહેવા આવ્યો?
તાપા ફોન કરીને કહે કે તું આટલો.
એવું પછી ખાવાનું કરજે જ થઈ ગયું ગાડી. ગાઈસ, જો મહેમાન માટે બટાકાનું શાક, પછી ખમણ, પાતળા અને કઢી અને ગ્રીન ચટણી છે અને બાજરીના રોટલા. ચલો ગાઈસ, હવે કૌશિકને આપણે બોલાવી દઈએ. સાસ ખા સાસ.
આ સાસ ગાડો.
જો ગાઈસ, સાસે સાસ તો બોલાવી દઈએ આપણે હવે. ખાવાનું થઈ ગયું છે અત્યારે. રશ્મિકા બેન ખાવા બેઠા છે, જુઓ. અમે તો ખાઈ લીધું. અને વિજયમ ખાવું નહીં તારે?
હા, જો કૌશિકને હવે હેડે છે ઘેર. પરીક્ષાનો ટાઈમ થઈ ગયો, છૂટવાનો 1 વાગવા આવ્યો છે. તે હવે કૌશિકને જઈશું ઘેર. તો હવે આપણે થોડી વાર આરામ કરીએ, ઊંઘીએ. કૌશિક, આવજો તાન. હા ભાઈ, હા. તો કૌશિકને હેડે છે ઘેર. હવે આપણે હવે આરામ કરીએ. જો ગાઈસ, વરસાદ તો હમણાં આયા કરે નહીં. બેન, હસકા બેન, લુગડા નહીં હુકાવા જતા, હુકાવા જાય હસકા ચાલ. તો જો ગાઈસ, જેવા કપડાં હુકાઈએ એવા તરત વરસાદ આવી જાય અને વરસાદ રહી જાય તો કપડાં હુકાવા મૂકીએ અને ફરીથી વરસાદ આવો ગયો. રસિકાબેન, અત્યારે રશ્મિકાબેન કંટાળી ગયા લાગે, વરસાદથી કંટાળી જાય ને રસિકાબેન? લુગડા ભેના હે.
પેલા પોરે હાલે આ તો બેન તમ બેન.
એ વાત સાચી. જો પાછો તડકો કાઢે. જો ગાઈસ, તડકો કાઢે ને રશ્મિકા બેન લઈને આવી અને પાછો જજા હા તો ફરીથી વરસાદ ચાલુ થઈ જાય. હો ગયો. આના ચાલો તો ઇસકા વરસાદ ના સમજાય દે કે ભાઈ, ખરા ટાઈમે આવવાનું નહીં તમારે. જે દાડ બોલાય ને એ દાડ તમે આવજો કે છે, બાકી મજા નહીં આવે, લડવાનું જ થાય શકે પછી. હા, થઈ ગયો વિરમ, થઈ ગયો વિરમ. હવારે તો ખોવાઈ ગયો તો નહીં. તો જો ગાઈસ, વિરમ આવી ગયા છે અને જો હસી જો. હવારે તો ખોવાઈ ગયા હતા, તારી જો હસી એકલે એકલે.
આવાજ તો કોણ?
ખોવાઈ ગયો તો ને તાર તો ચોકન જતો.
ને હાવો.
ચોકન નિહાળમાં જતો.
એ કેવું?
હા, તાર પેલા જો ને કહેતા ગાડી વાળો કે નિહાળ જ.
બીજું ના તો આવ્યો લાગ્યું મને આવ્યો.
એવું. તો ગાઈસ, મમ્મી નોકરીથી હાલ ઘેર આવ્યા છીએ. તો મમ્મી કંટાળી ગયા. હા.
ખાટલું મિલાવી.
તો ચલો ગાઈસ, જો અત્યારે અમારા રશ્મિકા બેન કોઈક ખાવાનું બનાવી છે. શું બનાવો રશ્મિકા બેન?
ઘઉંના રોટલી, વડીનું શાક.
આ શું બનાવ્યું?
હા, વડીયું બનાવી.
વડીયું બનાવ્યું.
હા.
અને આ વઘાર કર્યો.
ઓ.
તો જો ગાઈસ, અત્યારે રશ્મિકા બેન વઘાર કરી દીધો છે. આવું ના કહેવાય?
વડિયું.
વડિયું બનાવ્યું.
હા.
તો જો ગાઈસ, ગેસનો બાટલો પટી ગયો છે. અમારા રસકર વધતી હતી, હજુ તો રોટલી બાકી છે. અને પેલું કહેવાય હો ગયા, શું કહેવાય મમ્મી? રેગ્યુલેટર હો ગયા જડ્યું. અરે ના, તો ખબર બબર પડતી મામીને હંતાડી દી. તો લે હાલો, ગેસનો બાટલો રેગ્યુલેટર આવી ગયો. વિરમ ભાઈ, નમસ્કાર. ક્યા કર રહે હો ભાઈ?
કુછ નહીં.
અમારા આજથી રશ્મિકા નામ શું પાડેલું ખબર પહેલથી? રમોભાઈ. રમલો.
એટલે કે મને છોકરો.
યાદ કે બીજી મેં
એ ના આવે.
ડિસમિસ જા, ડિસમિસ જા. પેલું લીલા કલરનું ઉપર પડ્યું છે, જા.
એટલે પેલું એ કરવાનું.
તાર ડિસમિસ પડ્યું ઉપરથી પેલા પણ જા કે ફટફટ ચોકી.
જેમાં વરસાદ આવશે.
તો જજે.